દાહોદ બેઠકના પરથમપુર બૂથ પર ફેર મતદાન શરૂ કરાયું છે. વહેલી સવારે સાત વાગ્યાથી ફેર મતદાનનો પ્રારંભ થયો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સાંજે છ વાગ્યા સુધી ફેર મતદાન ચાલશે. બૂથને ક્રિટિકલ કેટેગરીમાં મૂકવામાં આવતા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે, જેમાં એએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ જવાનો, મહિલા પીએસઆઈ, સીઆરપીએફની ટુકડી તૈનાત છે. સાથે metal director detector, C C T V camera સહિતના અદ્યતન ઉપકરણો ગોઠવાયા છે અને આ સાથે કલેક્ટર, એસપી સહિતના અધિકારીઓ પણ મતદાન મથકે હાજર રહ્યા છે. ગ્રામ્યજનો ભયમુક્ત થઈ મતદાન કરવા અપીલ કરાઈ છે. વિજય ભાભોર મતદાન સુધી પોલીસ જાપ્તામાં રહેશે અને સાથે બસો વીસ નંબરના પરથમપુર પોલિંગ બૂથ પર છસો અઢાર પુરુષ મતદારો છે, છસો ને છ મહિલા મતદારો છે, જે ફરીથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. દાહોદ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ મહીસાગર જિલ્લાના સંતરામપુર વિધાનસભા વિસ્તારના મતદાન મથકનો વિડીયો વાયરલ થયો હતો. વિડીયોમાં વિજય ભાભોર નામનો વ્યક્તિ હાથમાં ઈવીએમ મશીન સાથેનો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયો વાયરલ થયા બાદ આ બૂથ પર ફેર મતદાનનો ચૂંટણી પંચે નિર્ણય કર્યો હતો.
મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના પ્રથમપુર ગામે જે બૂથની અંદર મતદારોની લાઈનો જોવા મળી રહી છે, દ્રશ્યો બતાવી રહ્યો છું. આપ દ્રશ્યો જોઈ શકો છો કે મોટી લાઈન અહીંયા જોવા મળી રહી છે. પુરુષ મતદાર સહિત મહિલાઓની લાંબી લાઈનો અહીંયા લાગેલી જોવા મળી રહી છે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક પોતાનો મત અધિકારનો ઉપયોગ કરવા અત્યારે મહિલાઓ અને પુરુષો બંને અહીંયા લાઈનોમાં ઊભા છે. કહી શકાય કે વહીવટી તંત્ર દ્વારા આગલા દિવસે અહીંયા મોટો લોકોને મળવામાં આવ્યું હતું. અલગ અલગ જગ્યાએ અલગ અલગ જે ફળિયામાં રહેતા લોકો સાથે મિટિંગ કરી અને પોતાનો મત ઉપયોગ મત અધિકારનો ઉપયોગ કરે તે માટે એક પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો, જેને લઈને અત્યારે હાલ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો પોતાના મત અધિકારનો ઉપયોગ કરવા મતદાન મથકે પહોંચ્યા છે. પ્રથમપુર મતદાન મથક કહી શકાય કે જે લાઈવ વિડીયો કેપ્ચર થયો હતો અને લાઈવ વિડીયોને લઈને જે ફરી મતદાન યોજાવા જઈ રહ્યું છે, જે શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે હાલ મતદાન મથક પર મોટી મોટી લાઈનો જોવા મળી રહી છે અને તંત્ર દ્વારા પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વહીવટી તંત્ર દ્વારા પણ અનેક પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા, જેને લઈને અત્યારે મોટી મોટી લાઈનો લાગી રહી છે અને મતદારો પોતાના મત અધિકારનો ઉપયોગ હાલ જોવા મળી રહ્યો છે. Mitesh Bhatia, news eighteen Gujarati, Mahisagar.
આજે અગિયાર તારીખના રોજ રિશેડ્યુલ રિપોલ કરવામાં આવેલું છે આપણે મતદાન. તો અત્યારે ગઈકાલથી આપણે ચુસ્ત બંદોબસ્ત પોલીસનો રાખી દેવામાં આવેલો છે. જે ઇલેક્શનના નોર્મ્સ છે તે પ્રમાણે બધા જ આપણે પેરામીટર્સ ચેક કરી દીધેલા છે. બધી વસ્તુ સવારથી જ ખૂબ જ ઉત્સાહપૂર્વક રીતે મતદાન શરૂ થઈ ગયેલું છે. પુરુષ તેમજ મહિલાની અલગ અલગ લાઇન થયેલી જોવા મળે છે. બધા જ લોકો માટે વ્યવસ્થિત સુવિધાઓ રાખવામાં આવેલી છે. પાણી પીવાની કે બધી બીજી બધી બેઝિક બધી એમ્યુનિટીઝ છે એ બધી પૂરી પાડવામાં આવેલી રહેલી છે. સ્ટાફને બી પ્રોપર ઇન્સ્ટ્રક્શન્સ દઈ દેવામાં આવેલું છે અને નોર્મલ જે ચૂંટણીના બધા જ નોર્મ્સ છે કે ચેકપોસ્ટ છે, આ તે વસ્તુ બધી વસ્તુને અમે બી જોઈ લીધેલું છે બધી વસ્તુ.
તો સ્થળ પરથી મારી સાથે સંવાદદાતા સૌરભ જોડાઈ ચુક્યા છે. સૌરભ, હાલ ત્યાં કેવો માહોલ છે? મતદાન કરવા માટે લોકો આવી રહ્યા છે, પોલીસનો કેવો બંદોબસ્ત?
હાલ તો કહી શકાય મિત્તલ કે જે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં જે મહિલાઓ હોય, પુરુષો હોય, યુવા મતદારો હોય, તમામ જે મતદારો છે તે અહીંયા આવી રહ્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં જે બાર પોઈન્ટ એકાણું ટકા મતદાન થઈ ચૂક્યું છે અને મોટી સંખ્યામાં જે અહીંયા મતદારો જોવાઈ રહ્યા છે. પ્રભાબેન પણ અહીંયા જે કોંગ્રેસના ઉમેદવાર છે તેઓ પણ આવી ચૂક્યા છે અને આપ જોઈ શકો છો કે જે પુરુષોમાં પણ લાંબી લાઈનો લાગી છે, લાંબી લાંબી કતારો જે જોવા રહી છે. સવારથી જ જે મતદારો છે પોતાનો મતાધિકાર ઉપયોગ કરવા માટે અહીંયા જે મતદાન કેન્દ્ર ખાતે આવ્યા હતા અને પોતાનો મતનો ઉપયોગ કરી રહ્યા હતા. જો કે અત્યારે જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે અને તમામ પ્રકારની જે મતદારો માટે વ્યવસ્થા કરવામાં આવી છે, આરોગ્યને લઈને તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે.
બિલકુલ સૌરભ, આભાર માહિતી બદલ. તો તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો છે, કારણ કે ફેર મતદાન થઈ રહ્યું છે. સાંજે છ વાગ્યા સુધી મતદાન કરી શકાશે. દાહોદ બેઠકના એક બૂથ પર જે વિવાદ થયો હતો, ખાસ કરી જે વિડીયો વાયરલ થયો હતો અને તેના કારણે ચૂંટણી પંચે મહત્વનો નિર્ણય કર્યો અને આજે ફેર મતદાન યોજાયું છે. વિજય ભાભોર મતદાન સુધી પોલીસ જાપ્તામાં રહેશે તેવી પણ વિગત સામે આવી છે.